કોઈ મિત્રનું બજેટ ઓછું હોય અને સારું ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર લેવા માંગતા હોય તો આ ટ્રેક્ટર તમને અશોકસિંહનું ટ્રેક્ટર સાવ ઓછા બજેટની અંદર મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. શું કિંમત છે, ક્યાં જોવા મળશે, અશોકસિંહના મોબાઈલ નંબર અને બધી એડ્રેસ ડિટેલ બધું માહિતી હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મેસી ટાફે ત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું તો ઓગણીસો છન્નુંના મોડલનું ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે અને કલર કામ પણ કરેલું છે અને ટ્રેક્ટરની અંદર બધી એસેસરી નવી નાખવામાં આવી છે. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, બેટરી સારી છે, કમ્પ્લેટ આખું સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ બધું કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા જોવા મળશે. ટાયરની વાત કરું તો ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે, સિત્તેર ટકા જેવા ટાયર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, તેની દરેક મિત્રોએ નોંધ લેવી. બાકી ટ્રેક્ટર કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, જવાબદારીવાળું કમ્પ્લેટ રનિંગ ટ્રેક્ટર. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો માત્ર એક લાખ અને એકત્રીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો અશોકસિંહનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને તમને પ્રોપર રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.